વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા વર્લ્ડ બાઇસિકલ ડે નિમિત્તે ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ તથા નિલેશ ચૌહાણ પાસેથી સાયકલિંગ દ્વારા થતા લાભોની જાણકારી મળી હતી. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા વર્લ્ડ બાઇસિકલ ડે તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ તથા નિલેશ ચૌહાણે સાયકલિંગ દ્વારા થતા શારીરિક, માનસિક અને પર્યાવરણની જાળવણી માટેના થતા લાભો વિશે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે વર્ષ બે હજાર અઢારથી વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તથા પર્યાવરણને પણ નુકસાન ન થાય તે હેતુથી લોકોમાં સાયકલિંગ પ્રત્યે જાગૃતિ લાવવા દર વર્ષે બે જૂનના દિવસે વર્લ્ડ બાઇસિકલ ડે ઉજવવામાં આવે છે. ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ અને શ્વેતા વ્યાસ રોજ નિયમિત રીતે સાયકલિંગ કરી રહ્યા છે અને સાયકલિંગ થતી થકી જ તેઓ શ્વેતા વ્યાસ દ્વારા ત્રણ વર્ષમાં ત્રીસ કિલો જેટલું વજન ઉતાર્યું છે અને હાલમાં પણ તેઓ નિયમિત સાયકલિંગ કરી રહ્યા છે, જે બે હજાર બાવીસમાં નારી શક્તિ એવોર્ડ તથા બે હજાર ત્રેવીસમાં અપના જંકશન ફાઉન્ડેશન દ્વારા ઇન્ડિયન સ્ટાર ઇન્ડિપેન્ડન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ બે હજાર અઢારથી સાયકલિંગ કરી તેના અસહ્ય કમર દર્દમાંથી સંપૂર્ણ સ્વસ્થતા મેળવી નિયમિત સાયકલિંગ કરી રહ્યા છે.
અમારી સાથે નિલેશભાઈ છે. રેગ્યુલર ત્રીસ થી પચાસ કિલોમીટર સાયકલિંગ હોય છે અને ખાસ આજે એના માટે આવ્યા છે કે સાયકલિંગના સાયકલિંગથી કે રનિંગથી શું ફાયદા થાય છે. મેં મારું વજન ટોટલ ત્રીસ કિલો વજન સાયકલિંગથી ઘટાડ્યું છે અને હું બાર વર્ષના છોકરાની મમ્મી છું, જે હું જોઈને લાગુ છું તમને લોકોને.
કે- કેટલા દિવસમાં?
પંદર વર્ષના છોકરાના
ત્રણ વર્ષ, ત્રણ વર્ષ, ત્રણ વર્ષ, ત્રણ વર્ષ.
અને નિલેશભાઈ એમના વિશે કહેશે તમને લોકોને.
મને બે હજાર અઢારમાં બેક પેઇન ચાલુ થયું, L four L five L four major થયું હતું. ત્યારે મને અંકુશ સરકારે એવું કીધેલું કે તમારા રેસ્ટ ટાઈમ આવે, થોડા રેસ્ટ આવે. ત્યાર પછી મેં સાયકલિંગ ચાલુ કર્યું છે. સાયકલિંગથી આજે મારું બેક પેઇન તો ક્લિયર જ છે, પણ મને નથી ડાયાબિટીસ, નથી પ્રેશર, એકદમ નોર્મલ. અને સાયકલિંગથી આપણે એકદમ હેલ્ધી લાઈફ સાયકલિંગથી કરવાની ફાયદો થાય. આપણા ત્રણ જૂને વર્લ્ડ બાઇસિકલ ડે. અમારું આ રાઇડનો આજનું ખાસ મહત્વ એ જ છે કે આપણે લોકોને સમજાવીએ કે ભાઈ, ખાલી વિશ્વ પર્યાવરણને પણ આપણે જાળવીએ સાયકલિંગ દ્વારા, તો ઘણું જ પર્યાવરણ માટે બેસ્ટ છે.
ઓકે.
રિપોર્ટર કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS Bharuch.